સુરત શહેરના અબ્રામા રોડ પર આવેલા ગોપીન ગામ ખાતે ત્રણ દાયકા બાદ અત્યગ્નિષ્ટોમ વિરાટ સોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશના ભાવિ ભક્તો હાજર રહેશે. વૈષ્ણવ સંપ્રદાયના ચંપારણ ધામના ગાદીપતિ વૈષ્ણવાચાર્ય દ્વારકેશલાલજી મહારાજના સર્વોચ્ચ સ્થાને સોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યક્રમમાં મનોરથી કોલડિયા પરિવાર, પાંચાણી પરિવાર, સવાણી પરિવાર છે. ત્યારે સમગ્ર કાર્યક્રમની શરૂઆતમાં સત્તરમીએ શોભાયાત્રા નીકળશે. સોમયજ્ઞ દરમિયાન દરરોજ રાત્રે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પુષ્ટિ માર્ગીય રાસ, શ્રીનાથજીની ઝાંખી, લોટી ઉત્સવ, માળા પહેરામણીનું આયોજન કરાયું. ગાદીપતિ વૈષ્ણવાચાર્ય દ્વારકેશલાલજી મહારાજે કહ્યું કે મુંબઈ બાદ સુરતમાં આ પ્રકારનો ભવ્ય સોમયજ્ઞ થવા જઈ રહ્યો છે, જેમાં દેશ વિદેશથી વૈષ્ણવો પધારવાના છે. ત્યારે આ ધાર્મિક કાર્યક્રમમાં સામાજિક કાર્યોની પણ આહલીક જગાવવામાં આવશે, જેમાં રક્તદાન, મેડિકલ ચેકઅપ, નાડી વૈદ્ય તપાસ, વૃક્ષારોપણ, વ્યસન મુક્તિ, ગોકૃષિ, ગ્રામ સંવર્ધન જેવા કાર્યક્રમો થશે. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં રામ જન્મોત્સવ ઉજવાશે, સાથે જ વિશાળ આરતી પણ કરવામાં આવશે. વિશ્વ શાંતિ અને જીવ માત્રના સુખ સમૃદ્ધિ અને યશ સૌભાગ્યના હેતુથી આ સોમયજ્ઞ યોજાશે.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આપ સૌને વધાઈ આપતાથી આનંદ થાય છે કે આપણું સુરતનો આ વરાછા રોડ વિસ્તાર ફરીથી ગોકુલ ગામ બનવા જઈ રહ્યો છે. તારીખ અઢારથી ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ભવ્યાતિ ભવ્ય અત્યગ્નિષ્ટોમ વિરાટ મહાસોમયજ્ઞનું આયોજન એ સંપન્ન થવા જઈ રહ્યું છે. સોમયજ્ઞની સાથે સાથે અનેક ધાર્મિક આયોજનો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને સમાજ સેવાના તમામ આયોજનો સાથે આવરી લેવામાં આવ્યા છે. વૃક્ષારોપણ અભિયાન, વ્યસન મુક્તિ અભિયાન, મેડિકલ કેમ્પ જેવા આયોજનો પણ સાથે છે. બાવીસ તારીખે આપણા સૌના ગૌરવ સમાન અયોધ્યામાં પોતાના મૂળ જન્મસ્થાનમાં ભગવાન શ્રી રામલલાની પધરામણી થવા જઈ રહી છે. સમગ્ર વિશ્વ આ મહોત્સવને મનાવશે. ત્યારે બાવીસ તારીખે અહીંયા પણ શ્રી રામચંદ્રજીની મહાઆરતીનું દિવ્ય ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને સાથે રામધૂન અને ભજનો ગવાશે. સોમયજ્ઞનું આપણી વૈદિક સંસ્કૃતિમાં અનેરું મહત્વ છે. અનેક રાજસૂય અશ્વયોગ અશ્વમેઘ યજ્ઞના ફળ સ્વરૂપે સોમયજ્ઞ પ્રાપ્ત થાય છે આપણને. સાત પ્રકારના સોમયજ્ઞનું સપ્ત સોમ સંસ્થાન છે અને એના શિરમોર બૃહસ્પતિ સૌ યજ્ઞનું આયોજન થાય છે. તો અમારો પ્રયત્ન છે કે ભગવત કૃપાથી દરેક યજ્ઞ અમે સંપન્ન કરી શકીએ. અમારા દ્વારા બીજો યજ્ઞ સંપન્ન થવા જઈ રહ્યો છે.
સોમયજ્ઞ જે સ્થાનમાં થાય એ સ્થાનને બ્રહ્માંડનું કેન્દ્ર માનવામાં આવે છે અને એમાં જે આહુતિ આપવામાં આવે એ દ્રવ્ય બધા વૈજ્ઞાનિક ધોરણથી બધા એવા ઉચ્ચ પ્રકારના દ્રવ્યો છે કે જેનાથી વાતાવરણનું આખું વાયુમંડળ શુદ્ધ થાય, તમામ રોગના વિષાણુઓ, જીવાણુઓનો નાશ થાય, આરોગ્યની દ્રષ્ટિએ પણ શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. જ્યાં સુધી સોમયજ્ઞનો ધુવાડો જાય એ ભૂમિ પણ અતિ પવિત્ર થાય છે એવું આપણા શાસ્ત્રો કહે છે. કેમ કે સોમો ભૂત્વા રસાત્મક, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પોતે જ સોમ એ મારું પોતાનું સ્વરૂપ છે. કે ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાનો આ એક યજ્ઞીય પ્રકાર છે.
Bureau report, G T V news, Surat.